નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર, જેની અંદર આપણે પ્રકરણ દસ ઘાત અને ઘાતાંકના સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો એની અંદર આપણને શું આપ્યું છે? પહેલો દાખલો છે એના અંદર કે ત્રણની જીરો ઘાત વત્તા ચારની માઇનસ એક ઘાત અને બેની બે ઘાત. જો આપણે યાદ રાખવાનું, કોઈની પણ જીરો ઘાત એટલે એક થાય અને કોઈ પણ સંખ્યાની એક ઘાત એટલે સંખ્યા પોતે થાય, બરાબર? તો આવા અમુક નિયમો છે. ચાલો, તો પહેલા દાખલો ગણવાની આપણે શરૂઆત કરીએ. આપણને શું આપ્યું છે? ત્રણની જીરો ઘાત વત્તા ચારની માઇનસ એક ઘાત, આ કૌંસની અંદર આપ્યું છે, ગુણ્યા બેની બે ઘાત. ને શું કીધું છે આપણને? કિંમત શોધો. ચાલો, ત્રણની જીરો ઘાત કેટલી થઈ જાય? એક વત્તા આ ચારની માઇનસ એક છે તો એને છેદમાં લઈ જઈએ ને આપણે, તો ચારની શું થઈ જાય? પ્લસ એક થઈ જાય અને ચારની એક ઘાત એટલે એક જ જવાબ આવે, એટલે ચાર આપણે લખી દઈએ અને ગુણ્યા ગુણ્યા શું કરવાનું છે આપણે? બેની બે ઘાત એટલે ચાર થાય. ચાલો, તો હવે જો શું થઈ જશે? આ કૌંસમાં હતું તો અહીંયાને પણ પિંજરામાં પૂરી દઈએ. ચાર એકા ચાર, ચારને એક પાંચ, પાંચના છેદમાં ચાર ગુણ્યા આ ચાર, આ ચાર આ ચાર જતા રહે તો કેટલા બચે આપણી પાસે? પાંચ. આ આપણો ફાઇનલ જવાબ થાય. ત્યારબાદ બીજો દાખલો આપણને શું આપ્યો છે? તો બેની માઇનસ એક ઘાત ગુણ્યા ચારની માઇનસ એક ઘાત પેટીમાં છે, ભાગ્યા બેની માઇનસ બે ઘાત. તો ચાલો આપણે શું કરવાનું છે? જો અહીંયા ઘાત માઇનસ છે, જો આપણે એને પ્લસ કરવી હોય તો શું કરવું પડે? છેદમાં લઈ જવું પડે. તો અહીંયા શું થશે? એકના છેદમાં બે, બેની એક ઘાત, બરાબર, પ્લસ એટલે બે જવાબ આવે. ચાલો, ગુણ્યા શું છે? ચારની માઇનસ એક, તો અહીં શું હશે? એકના છેદમાં ચાર, રેડી? અને ભાગ્યા બેની માઇનસ બે, તો અહીં બી માઇનસ છે તો બેની શું ને પ્લસ બે કરવા માટે એને છેદમાં લઈ જવાનું, બરાબર? અને પિંજરામાં પાછા પૂર દઈએ. ચાલો, એક ગુણ્યા એક એટલે એક થાય અને ચાર દુ કેટલા થાય? આઠ થાય. ભાગ્યા એકના છેદમાં બેની બે ઘાત, બેની બે ઘાત એટલે બે દુ ચાર, તો અહીંયા કેટલા આવે? ચાર આવે. ચાલો, એકના છેદમાં આઠ આપણે ભાગાકાર કરવાનો છે. એ ગુણાકાર કરવો હોય તો આ ચારને ઉપર લઈ જાઓ અને એકને નીચે લઈ આવો તો એ ગુણાકાર થઈ જશે. ચાર એકા શું થશે ભાઈ? ચાર, અને આઠ એકા આઠ અને ચાર દુ આઠ. તો આપણી પાસે શું બચશે? ઉપર કશું ના બચે, ઉપર કશું નહીં એટલે એક અને નીચે બે, તો એકના છેદમાં બે આપણો જવાબ થશે. ઓકે, તો વિડીયો પોઝ કરીને લખી લો પહેલો અને બીજો દાખલો. ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપ્યો છે.
એકના છેદમાં બે માઇનસ ઘાત બે છે, એકના છેદમાં ત્રણની બી માઇનસ બે છે ને એકના છેદમાં ચારની બી માઇનસ બે છે. તો આ બધી ઘાતને આપણે પ્લસ કરવા માટે છેદમાં લઈ જવું પડે. ટૂંકમાં એકના છેદમાં, ચાલો શું આવશે? એકના છેદમાં એકના છેદમાં બે અને આખાની શું આવશે? પ્લસ બે ઘાત વત્તા એકના છેદમાં શું આવશે? એકના છેદમાં ત્રણ અને આખાની કેટલી આવશે? પ્લસ બે વત્તા અહીંયા બી શું આવશે? એક અને એના એકના છેદમાં ચાર અને આખાની પ્લસ બે ઘાત થઈ જશે. ઘાત આપણે પ્લસ કરવાની હતી. ચાલો એકના છેદમાં એકનો વર્ગ કેટલો થાય? એક થાય. બેનો વર્ગ કેટલો થાય? ચાર થાય. વત્તા વત્તા ચાલો એકના છેદમાં એકનો વર્ગ કેટલો થાય? એક થાય ને ત્રણનો વર્ગ કેટલો થાય? ત્રણ તરી નવ થશે. વત્તા એકના છેદમાં એકનો વર્ગ એક, એકનો વર્ગ એક અને ચારનો વર્ગ ચાર ચોક સોળ થશે. રેડી? ચાલો છેદનો છેદ અંશમાં જાય એટલે એક ગુણ્યા ચારના છેદમાં એક અહીંયા થઈ જશે, વત્તા આ નવ બી ઉપર જશે એટલે એક જોડે ગુણાઈ જશે, છેદ પાછો એમનો એમ લખી દેવાનો, એક ગુણ્યા અહીંયા સોળ થઈ જશે, છેદ એકનો એમ એમનો એમ લખી દેવાનો. આ ચાર નવ ચાર ઉપર ગયો, નવડો બી ઉપર ગયો, સોળ બી ઉપર જાય. ચાલો ચાર એકા ચાર, ચારના છેદમાં એક વત્તા નવ એકા નવ, અહીંયા નવના છેદમાં એક વત્તા સોળના છેદમાં એક. ચાલો આ બધાનો આપણે શું કરવાનો છે? ખરેખર સરવાળો કરવાનો છે. છેદમાં આપણે એક ના લખીએ તોય પણ ચાલે. સોળ ને ચાર વીસ ને ઓગણત્રીસ, તો આપણો જવાબ કેટલો આવશે? ઓગણત્રીસ આપણો જવાબ થશે. ત્યારબાદ શું આપણને આપ્યું છે? ત્રણની માઇનસ એક વત્તા ચારની માઇનસ એક વત્તા પાંચની માઇનસ એક અને આખાની જીરો ઘાત. તો જીરો ઘાત બરોબર એક આપણો આ શું થઈ જાય? જવાબ થઈ જાય. કારણ શું છે ભાઈ? તો લખવાનું કારણ કે કારણ કે કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત, અહીંયા લખી દઈએ જીરો ઘાત બરોબર એક થાય. આ હંમેશા માટે યાદ રાખવાનું છે. વિડીયો પોસ્ટ કરીને લખેલો બંને દાખલા. ત્યારબાદ પાંચમો દાખલો પણ છે. ચાલો આજનો લાસ્ટ દાખલો છે, આજનો લાસ્ટ દાખલો છે, પછી નવો વિડીયોમાં આપણે દેખીશું ચોથો દાખલો. ચાલો છગડિયા કૌંસની અંદર શું આપણને આપ્યું છે? માઇનસ બેના છેદમાં ત્રણની બે ઘાત છે ને આખાની પાછી બે ઘાત છે, બરાબર. અહીંયા છગડિયો કૌંસ આપ્યો છે. ચાલો શું આવશે? માઇનસ બે છેદમાં ત્રણ. ચાલો ઉપર માઇનસ બે અને ગુણ્યા શું થશે? પાછું બે થઈ જશે અને કૌંસ પૂરો, બરાબર. કારણ શું છે? તો જો આપણને ખબર છે કે એની એમ ઘાત હોય અને પાછી આખાની પણ એન ઘાત હોય તો આપણે શું કરવું પડે? એની એમ ગુણ્યા એન કરવું પડે. ટૂંકમાં આ બગડો અને આ બગડો શેના સંબંધમાં છે? ગુણાકારના સંબંધમાં છે.
ચાલો, તો હવે શું થઈ જશે? કૌંસની અંદર માઇનસ બેના છેદમાં ત્રણ અને આખાની બે દુ માઇનસ ચાર ઘાત થઈ જશે. રેડી? ચાલો, હવે આ ઘાતને આપણે પ્લસ કરવું હોય, ચારને આપણે પ્લસ કરવું હોય તો આ બગડાને નીચે લઈ જાઓ, માઇનસ બેને નીચે લઈ જાઓ અને આ તગડાને ઉપર લઈ આવો, તો આ ઘાત કેવી થઈ જાય? ચોગડો પ્લસ થઈ જાય. રેડી? ચાલો, આગળ હવે વાત કરીએ જો આપણે, તો ત્રણની કેટલી ઘાત થઈ ગઈ? ચાર ઘાત થઈ ગઈ. ત્રણની ચાર ઘાત અને છેદમાં શું છે? તો માઇનસ બે છે, એની પણ ચાર ઘાત. ચાલો, ત્રણની ચાર ઘાત એટલે શું આવે? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ત્રણ કેટલી વાર? ચાર વાર. અને માઇનસ બે બી કેટલી વાર? ચાર વાર. તો માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે કેટલી વાર થયા? ચાર વાર થયા. ચાલો, તો અહીંયા દેખો, ત્રણ તરી નવ, નવ તરી સત્તાવીસ, સત્તાવીસ તરી એક્યાસી, ઉપર કેટલા થાય? એક્યાસી થાય. ચાલો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, તો નીચે સોળ આવે, પ્લસ આવે કે માઇનસ આવે? તો કયો જવાબ આવશે? પ્લસ જવાબ આવશે. કારણ શું છે? આ માઇનસ બેની ઘાત જે ચાર છે એ બેકી સંખ્યામાં છે, એટલે આ જે છે ને જવાબ આપણો પ્લસ થઈ જશે. જો એકી સંખ્યામાં ઘાત હોતી અહીંયા તો આપણે માઇનસમાં જવાબ લખવો પડતો. તો એક્યાસીના છેદમાં સોળ આપણો ઉત્તર થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.